જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, હું છું Jignesh Rathod. હવે મિત્રો, જે આપણે 2 દિવસ પહેલાં જે આપણે ડીડી સોલંકી સાહેબ, યુવા ભીમસેના રાષ્ટ્રીય અધ્યક્ષ, જે રાજકોટના, અને નિખિલભાઈ ચૌહાણ જે કાર્યકર, જે જુનાગઢના, જે બંનેનો વિડીયો જે આપણે મૂકેલો હતો, જે વાદ વિવાદ જે 7-8 દિવસથી જે હાલતો હતો બંનેનો, એ આપણે વિડીયો મૂક્યો હતો અને ઘણા બધાએ પણ વિડીયો મૂક્યા હતા. કારણ કે જે કાંઈ હોય તે જે થોડી ઘણી સામસામી બેયની ભૂલ હોય, આપણે એમ નથી કહેતા કે એકની ભૂલ હોય. એટલે જે વાદ વિવાદ હાલતો હતો 7-8 દિવસ, એટલે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયું હતું બધું સોશિયલ મીડિયાની અંદર જે વિડીયા. અને જે એક દુઃખની વાત કહેવાય કે સમાજના આગેવાનો અંદર અંદર થોડુંક ઓલું થાય તો એ થોડીક દુઃખની વાત કહેવાય. કારણ કે જે આપણે બાબા સાહેબનો વંશો છીએ અને આપણે બાબા સાહેબને વાસ્યા હોય અને શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો, જે બાબા સાહેબની જે વાત ઉપર આપણે બધા હાલતા હોઈએ અને જે થોડુંક આવું બધું એ થોડું ઘણું થયું તે દુઃખની વાત કહેવાય. જો કે આવું તો હાલ્યા જ કરે અને દરેક સમાજમાં આવું બધું થોડું ઘણું હોય જ. પણ જે 7-8 દિવસથી જે વિવાદ હાલતો હતો તે ગઈકાલે જે સંપૂર્ણ જે વિવાદ હતો એ ત્યાં કણે પૂરો કરવામાં આવે છે. અને જે ગઈકાલે જે રાજકોટ જે નામી અનામી જે આગેવાનો જુનાગઢથી અને જામનગરથી ને બોટાદથી ઘણા બધા યુવાનો અને આગેવાનો અને કાર્યકર્તાઓ બધા ભેગા થઈ રાજકોટ અને એનો જે આ વિવાદનો જે અંત હતો એ પૂરો કરવામાં આવ્યો છે અને સુખદ સમાધાન કરવામાં આવ્યું છે. એટલે જે કાંઈ આપણે વિડીયો પણ મૂકવામાં આવ્યો હતો 2-4 દિવસ પહેલાં, એ પણ હું વિડીયો પણ ડિલીટ કરું છું. અને આપણે કોઈ ડીડી સોલંકી સાહેબ સાથે પણ વાંધો નથી, એ પણ સમાજના આગેવાન છે, એ પણ નિષ્ઠાવાન અને સમાજનું પણ કામ કરે છે, બરાબર. અને નિખિલભાઈ ચૌહાણની વાત કરવી તો એની પણ જે કાંઈ ભૂલ હતી, બરાબર, એને સમજાઈ ગઈ, આ ભાઈને સમજાઈ ગઈ, એટલે સુખદ સમાધાન થઈ ગયું, સારી બાબત કહેવાય. કારણ કે બંનેને ઘણા બધા એના સમાજના બધાને ફોન જતા હતા, બરાબર. કારણ કે આમાં તો બીજા લાભ લઈ જાય, એટલે ખરેખર બંને ભાઈ સમજી અને સમાજના આગેવાન છે, એટલે સુખદ સમાધાન કરવામાં આવ્યું છે. એટલે સારું સારું બાબત કહેવાય. અને ખંભો છે ખંભો મિલાવીને પણ કામ પણ સાથે કરશે સમાજનું, જ્યાં પણ હોય ત્યાં કણે. એટલે હવે કોઈ રાગ દ્વેષ કે મનભેદ એવું કોઈ એમના બંનેમાંથી એકને કાંઈ છે નહીં, બરોબર. તો વિડીયો આપણે પાછળ મૂક્યું છે જે રાજકોટ ગઈકાલે જે સમાધાન થઈ ગયું, બરાબર. અને બધાએ ઘણા બધાએ પણ લોકોએ હાજરી આપી છે અને કોઈ પણ અમુક લોકોએ ન આવવાનું હોય તો એ નથી આવ્યા, એનું કોઈ વાંધોય નથી. અને તો આપણે પાછળ વિડીયો મૂક્યું છે સમાધાનનું, સુખદ સમાધાન થઈ ગયું છે. હવે કોઈને રાગદેશ કે મનમાં ભેદ કોઈને કાંઈ હવે એકાબીજાને છે નહીં, કારણ કે ઘણા બધા આગેવાનો પણ આવ્યા હતા આપણે જામનગરથી અને દેવદાનભાઈ મુસળિયાની બધા ઘણા બધા હતા, બરાબર. એટલે હવે પછી કોઈ ખોટો ખરાબ વિડીયો મૂકવો નહીં, ખરાબ કમેન્ટ કરવી નહીં અને ખોટા મેસેજ સમાજની અંદર વાયરલ કરવાના, બરાબર. કારણ કે એ બંનેને સુખદ સમાધાન થઈ ગયું છે અને સમાજને ક્યાં કોઈનો વાંધો જ છે, સમાજ તો બધી સાથે જ છે, બરાબર. પણ ક્યાંક ને ક્યાંક થોડું ઘણું આવું થઈ જાય અને આવેશમાં આવીને થોડું ઘણું બોલાઈ જાય, બરાબર. તો એનું કોઈ ઓલું કાંઈ હોય નહીં અને એ કાંઈ ઠેઠ સુધી કાંઈ લડી લેવાનું હોય, બરાબર. એટલે સુખદ સમાધાન કરી નાખ્યું છે. એટલે હવે કોઈ ખોટા મેસેજ કે ખોટા પોસ્ટ કોઈ વાયરલ કરવી નહીં, ફેસબુકમાં ઇન્સ્ટાગ્રામમાં કોઈ હવે વિડીયા મૂક્યા હોય તો એ પણ ડિલીટ કરી નાખવા એવી અમારી નમ્ર વિનંતી છે. અને જે રાજકોટ કાલે બધા ભેગા થયા હતા, બરાબર, સુખદ સમાધાન થઈ ગયું, એ પણ હું વિડીયો પાછળ મૂકું છું. તો આ વિડીયો પાછળ મૂકું એ તમે સાંભળો અને વધુમાં વધુ શેર કરો, બરાબર. જેને કોઈને ન ખબર હોય કે આવી રીતે સમાજની અંદર થોડુંક ઓલું થયું છે અને આગેવાનો અંદર અંદર થોડુંક ઓલું થયું છે બોલાચાલી, તો આજે સુખદ સમાધાન થઈ ગયું છે. બહુ કાંઈ લાંબો કાંઈ વિવાદ હાલ્યો નથી, એટલો બધો કાંઈ ઇસ્યુ નહોતો. તો ખોટા મેસેજ વાયરલ કરવા નહીં અને કોઈ વોટ્સઅપમાં કે કોઈ એ કઈ આઈડીમાં ખોટા હવે વિડીયા ઓડિયા કે ફેસબુકની અંદર કોઈ મેસેજ વાયરલ કરવા નહીં, એવી અમારી અપીલ છે. જય ભીમ, જય સંવિધાન. તો સાંભળો સુખદ સમાધાનનો વિડીયો.
તમે બોલો, તમે બોલો ને, મોટા વડીલ લ્યો.
ડીડીભાઈ લ્યો ને તમે.
હું કઈ કાઉન્ટર નહીં કરું.
ના ના,
હા ભાઈ, હા બોલ. અહીંયા જ છું સમાધાનમાં.
નહીં, નામ કોઈને નહીં કહ્યું. આપણે કહી દઉં કે મારાથી જેને કઈ લાગ્યું.
સમાધાનમાં હું એક નિખિલભાઈ ભેગો હું નીકળું હમણાં એટલે. હું હતું, દીદી આવી ગઈ, વાંધો નહીં.
એટલે આવું સાંભળો સાથીઓ, આજે 5-6 દિવસથી સોશિયલ મીડિયાની અંદર જે અનુસૂચિત જાતિ બહુજન સમાજના અંદર જે આ વાદ વિવાદ, જે મિસઅન્ડરસ્ટેન્ડિંગના લીધે આ વાદ વિવાદ જે ઊભો થયો હતો અને જે નાની મોટી ઓલા આજે કાંઈ થયું, બહુ સારું થયું છે કે અંદર જે થોડું થોડું હતું ઝેર એ જ બધું નીકળી ગયું છે. આ સમાજના 5 જિલ્લાના આગેવાનો છે, એટલે બહુ સુખદ સમાધાન તો નહીં કહેવાય, પણ આ સમાજની એકતાનો એક ચીલો ચાલુ થયો છે, બરાબર? આપણે એવું માનીએ છીએ, સમાધાન નથી માનતા કે આપણા હોય એમાં કાંઈ સમાધાન કે એવું ન હોય, અને ઓળતા હોય, દુઃખ હોય, ગીલા હોય, શીખવા હોય, એ આપણા હોય એની હારે હોય, હાલે રસ્તા પર હાલે જતો એની હારે ન હોય, બરાબર?
નો બરાબર છે.
એટલે જે કાંઈ એકબીજાને મન દુઃખ જે કાંઈ હતું એ આજે બધું પૂર્ણ થયું છે. સમાજની વચ્ચે સમાજના આગેવાનો જુનાગઢ જિલ્લાના, રાજકોટ જિલ્લાના, મોરબી જિલ્લાના, જામનગર જિલ્લાના, બોટાદના, આજુબાજુના ગામડા તાલુકાના તમામ આગેવાનો, મિત્રો, રાજકીય બિનરાજકીય સાથી મિત્રોએ હાજરી આપી અને કોઈ પણ પ્રકારના વાદ વિવાદ વગર શાંતિપૂર્ણ રીતે આ આજનું જે કાંઈ કાર્યક્રમ થયો છે, જે વાદ વિવાદ અહીંયા પૂરો થયો છે. એટલે મારા વિડીયોથી, મારા મેસેજથી, બરાબર, મારા એવા કોઈ શબ્દથી સમાજના મજૂર વર્ગ, નોકરિયાત, બરાબર, કલાકાર કે વડીલ, આગેવાન, બહેનો, ભાઈઓને, તમામ લોકોને જ્યાં પણ ખોટું લાગ્યું હોય તો મારા શબ્દ હું પાછા લઉં છું, દિલગીરી વ્યક્ત કરું છું કે મારો ઇન્ટેન્સ કોઈને વ્યક્તિગત પાડવાનો, ઉતારવાનો નહોતો, બરાબર? હા, આ આપણો સ્પષ્ટ છે. આપણે સમાજ માટે આપણે તો આ કાર્યક્રમો કર્યા છે બધા મળીને કે લોકો ભેગા થાય, જિલ્લા વાઇઝ, સૌરાષ્ટ્ર વાઇઝ બધાને કર્યા છે. અને અમે આ સ્થળ જ્યાં બેઠા છીએ આ સ્થળમાં મોટા ભાગે આ સમાધાન માટેનું જ છે, બરાબર? અમે સ્થળ એ સ્પેશિયલ આ જ રાખ્યું છે કે કંઈક હોય તો અહીં સમાધાન માટે આવે. એટલે હવે આ જે કાંઈ છે, બરાબર, અમે કોઈ વસ્તુ ઓલી કંઈ કરી નથી, બરાબર? અને ભાઈ મનસુખભાઈ રાઠોડનું હતું, એને કીધું છે કે ભાઈ સમાજ છે એને નક્કી કરે, હું સમાજ સાથે છું. એટલે એમને પણ અને બે તરફથી સમાજના આગેવાનો કેવું રહ્યું છે કે હવે પછી ક્યાંય નહીં. અને આની પહેલાં પણ હું કહેતો આવ્યો હતો હડમતિયામાં, અમરેલીમાં, જ્યાં પણ કે ભાઈ આવું કોઈ વાદ વિવાદ હોય તો જેના કદાચ મારી ભૂલ આવતી હોય તો પાંચ લોકો કે કોઈ વ્યક્તિ મને ફોન કરી રૂબરૂ મળીને કે બીજાને કોઈ હોય, બરાબર, એને કે. એટલે આ વાદ વિવાદ અહીંયા પૂરો થાય છે, કોઈ વાદ વિવાદ નથી, હળી મળીને બહુજન મુવમેન્ટ માટે કામ કરશું. જય ભીમ, જય ભારત.
જય ભીમ, જય ભીમ. સરસ નિખિલભાઈ, હાલો.
જય ભીમ, નમો બુદ્ધાય. હું નિખિલ ચૌહાણ. થોડા સમય પહેલા જેમ ડીડી સોલંકીએ વાત કરી એ રીતે એક કાકા અમે બે શિકાર બન્યા છે આરએસએસ ને, એમાં કોઈ નો ડાઉટ છે. મેં મારા ફેસબુક લાઈવમાં હેડિંગ એવું આપ્યું છે કે સમાજનો દીકરો મારો ભાઈ હોય પણ દુશ્મન હોય નહીં. એટલે અમે બે ભાઈઓ હતો તો બે ભાઈઓ બાંધાય હોય, બોલાય હોય, અને જે કાંઈ અડચણો ઊભી થઈ અને આમાં ઘણી એવું છે કે ઘણા લોકોએ આ મુદ્દે વધારે ઉશ્કેરવાનું કર્યું છે. ક્યાંક મારા પ્રત્યે મારા કામથી જે નારાજ છે એ જુનાગઢના લોકોએ એનો સંપર્ક કરી અને ઘણું બધી મારા માટે પણ કાન ભંભેણી કરી. અમારા તમામ અહીંયા ચર્ચા થઈ, બરોબર. એના કારણે જે સોશિયલ મીડિયામાં આ મુદ્દો ઉછેર્યો હતો એ મુદ્દાને આજે અમે અહીંયા પૂર્ણ વિરામ આપીએ છીએ. ભવિષ્યમાં ભવિષ્યમાં પણ મારા તરફથી ક્યારેય વ્યક્તિગત એને ટાર્ગેટ કરવામાં નહીં આવે. અને એને તો હું સમાજના કોઈ દીકરાને હું વ્યક્તિગત ટાર્ગેટ કરતો નથી ક્યારેય પણ. વ્યક્તિગત મારી લડાઈ સમાજના દીકરા હારે હતી નહીં અને હોય પણ નહીં, કારણ કે અમારો દુશ્મન છે એ અમારી સામે છે. પરંતુ આ દુશ્મનોના જે ગદ્દાર લોકોએ છે, જે અમુકે મારી કાન ભંભેણી કરી હોય, અમુકે એની કાન ભંભેણી કરી હોય, અને એને હિસાબે જે આ ઇસ્યુ અવળો મોટો થયો હતો અને એમાં મારા દ્વારા જે શબ્દો બોલાયા, એના દ્વારા જે શબ્દો બોલાયા અને જે સમાજના લોકો જેમ કહેવાય કે આ મુદ્દાને ઘણા મને પણ ફોન આવ્યા કે ભાઈ આ જતું કરવાનું હોય. એમાં અમે સી કે રાઠોડ સાહેબ, સુરજભાઈ બથવાર, જીતુભાઈ ચાવડા, દેવદાનભાઈ મુસળિયા, જેડીભાઈ ખાવડુ, ફૌજી સાહેબ, નાગજીભાઈ ચૌહાણ, અર્જુનભાઈ ચૌહાણ, જમીનભાઈ અને નરેશભાઈ સાગઠિયા, આ તમામ લોકોએ એક જ સુર પુરાવ્યો. અને અમારા જુનાગઢમાંથી પણ એક જ સુર પૂર્યો કે ભાઈ આપણે સમાજના છીએ અને સમાજના ભેગા રહી અને હારે લડત કરવાની છે. અને ઘણા લોકોએ તેલ પણ રેડ્યું છે. એ તમને મુબારક, તમારી માફી માંગુ છું, હું તમારી માફી માંગુ છું, તમે તેલ રેડ્યું અને જો તમે તેલ ના રેડ્યું હોય તો કદાચ તમે બે ભેગા ના થાય. આ એને મને કીધું કે ભાઈ હું દિલથી બધું જે છે એ let go કરું છું. હું કહું છું હું દિલથી let go કરું છું. ભવિષ્યમાં મારા તરફથી ક્યારેય આ બાબતે કોઈ વ્યક્તિગત ટાર્ગેટ નહીં કે હા વિચારધારાની વાત થઈ છે તો ત્યાં ક્યાંક મતભેદો હોય છે અને કે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ, 100% સમાજના કોઈ પણ લોકો, ડીડી નહીં પણ સમાજના કોઈ પણ લોકો મને ડાયરેક્ટ ફોન કરી અને એનું સોલ્યુશન અથવા તો એની સ્પષ્ટતા માગી શકે છે. તો અમે જો મુદ્દો તો કાંઈ હતો નહીં, મુદ્દો ક્યાંથી ઉપડ્યો હતો ને ક્યાંથી નહીં. અને મહેરબાની કરી અને હું તમામ સમાજના લોકોને કહું છું કે મારી ફેસબુક લાઈવમાં કે ડીડીની ફેસબુક લાઈવમાં કોઈ ઉગ્ર થઈ અને કોઈના પ્રભાવમાં આવી અને કોઈ ખોટી કમેન્ટ કરતા નહીં. અમે તો કદાચ આજની તો કાલ, કાલની તો પ્રમદી, પ્રમદીની તો કોઈ ખરા પ્રસંગ કે સારા પ્રસંગ અમે ભેગા થવાના જ હતા અને એ થયા છે. એમાં કોઈને કાંઈ આમાં કોઈ જો વિઘ્ન સંતોષી લોકો આમાં ખરાબ કોમેન્ટ કરશો તો પછી અમે આ આખો સમાજ છે એ તમને જવાબ દેવો, એની તમે તૈયારી રાખજો, બરોબર? અને અમારી જે વાત છે એ અમારી સમાજની, અમારા ઘરની વાત હતી ને અમારી સમાજથી અમે બેમાંથી એક મોટા નથી. સમાજ થકી અમે આ પૂર્ણ વિરામ કરીએ છીએ. જય ભીમ, જય ભારત.